જામનગર મનપાનું રૂપિયા એક હજાર ચારસો ત્રાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ, રૂપિયા અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડના નવા કરવેરા સૂચવાયા. જામનગર મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા એક હજાર ચારસો ત્રાણું કરોડના ખર્ચવાળું અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરાયું હતું. વોટર ચાર્જ અને મિલકત વેરા સહિતની અનેક સેવામાં સુધારો સૂચવાયો છે. આ કર દરની વધારાની દરખાસ્તથી રૂપિયા અગિયાર પોઈન્ટ ચોરાસી કરોડની આવક મળશે તેવો અંદાજ મૂકવામાં આવ્યો. હવે આગામી સ્ટેન્ડિંગ કમિટીમાં આ બજેટમાં સુધારા વધારા સૂચવીને આખરી મંજૂરી માટે સામાન્ય સભામાં રજૂ કરવામાં આવશે. મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જામનગર મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ કમિશનર ડી એન મોદી દ્વારા રજૂ કરાયું, જેમાં ઉઘડતી પુરાંત રૂપિયા ત્રણસો અઠ્યાસી પોઈન્ટ ચોરાણું કરોડ, વર્ષ દરમિયાન કુલ આવક રૂપિયા એક હજાર ચારસો ત્રીસ કરોડ અને ઉઘડતી સિલક સહિત કુલ રૂપિયા એક હજાર આઠસો અઢાર પોઈન્ટ ચોરાણું કરોડ અને વર્ષ દરમિયાન કુલ એક હજાર નવસો ત્રાણું કરોડનો ખર્ચ અને વર્ષાંતે ત્રણસો પચીસ પોઈન્ટ ચોરાણું કરોડની પુરાંત દર્શાવાઈ છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા અનેક સેવાના કર દરમાં સુધારો વધારો સૂચવ્યો છે. ફિક્સ નળ કનેક્શનમાં હયાત રૂપિયા તેરસો ના બદલે રૂપિયા ચૌદસો પ્રતિવર્ષ, સ્લમ વિસ્તારમાં રૂપિયા છસો પચાસને બદલે સાતસો અને અન્ય અલગ અલગ કેટેગરીમાં દસથી પંદર ટકાનો કર વધારો સૂચવાયો છે. સ્ટ્રીટ લાઇટ યુસેજ ચાર્જમાં રહેણાંકમાં રૂપિયા સોના બદલે રૂપિયા બસો અને બિન રહેણાંકમાં રૂપિયા બસોના બદલે રૂપિયા ચારસો સૂચવવામાં આવ્યા છે. કરદર વધારાની દરખાસ્તની મહાનગરપાલિકાને રૂપિયા અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડની આવક વધુ થશે, જેમાં વ્હીકલ ટેક્સમાં રૂપિયા શૂન્ય પોઈન્ટ પચાસ કરોડ, વોટર ચાર્જમાં રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડ, સોલિડ વેસ્ટ કનેક્શન ચાર્જમાંથી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડ, એન્વાયરમેન્ટ એમ્યુઝમેન્ટ ગ્રીનરી ચાર્જમાંથી રૂપિયા એક કરોડ, ફાયર ચાર્જમાંથી રૂપિયા એક કરોડ અને સ્ટ્રીટ લાઇટમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડ અને અન્ય દરમાંથી રૂપિયા શૂન્ય પોઈન્ટ પચીસ કરોડની વધારાની આવકનો સમાવેશ થાય છે. નવા વાર્ષિક અંદાજપત્રમાં મહેસૂલી આવક રૂપિયા પાંચસો ત્રેવીસ કરોડ, મહેસૂલી સિલક રૂપિયા અગિયાર પોઈન્ટ ચૌદ કરોડ મળીને કુલ પાંચસો ચોત્રીસ પોઈન્ટ ચૌદ કરોડમાંથી મહેસૂલ ખર્ચ રૂપિયા પાંચસો પચીસ કરોડ અને વર્ષાંતે રૂપિયા નવ પોઈન્ટ ચૌદ કરોડની મહેસૂલી બંધ પુરાંત દર્શાવાઈ છે.
કોર્પોરેશન ગ્રાન્ટ આપીને આ સેવા પૂરી પાડે છે. જામનગરમાં એવું કોઈ આયોજન થઈ શકશે?
સૌથી મોટો પ્રશ્ન છે જમીનનો. મોટાભાગના વિસ્તારોમાં શહેરની અંદર વિકાસના કારણે અને આજુબાજુમાં રહેણાંક કારણે એ જમીન આપણને યોગ્ય ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રયત્ન કર્યા ત્યારે કોઈને કોઈ વિવાદ સર્જાયા છે. આ વર્ષે મને લગભગ વિશ્વાસ છે કે આ બાબત ટૂંક સમયમાં પતી જશે, કારણ કે આપણે કલેક્ટરશ્રી પાસે આ અંગેની જમીન માગી છે. કેટલાક નંબરો પણ અમે જોઈ રાખ્યા છે અને શોર્ટલી એમના તરફથી જેવી જમીન મળશે કે તરત હું માનું છું કે આ પચીસ છવ્વીસમાં આ મુક્તિધામનો પ્રશ્ન હલ થઈ જશે.
સર
રિવરફ્રન્ટની વાત કરીએ તો એમાં રાજ્ય સરકારને આપણી દરખાસ્ત ગયેલી છે. રાજ્ય સરકારશ્રી તરફથી સૈદ્ધાંતિક મંજૂરી અને એ અંગેની બજેટ મળવાથી આપણે એની કાર્યવાહી શરૂ કરશું.
સર અન્ય કોર્પોરેશનોમાં વિકસતા વિસ્તારોમાં બગીચા અને શાક માર્કેટોની જોગવાઈ હોય છે. વિશાળ પ્લોટમાં કોર્પોરેશન જ સુવિધા પૂરી પાડે છે સ્ટેન્ડિંગ શાક માર્કેટો માટે. જામનગરમાં એ પ્રકારનું આયોજન.
કે બજેટમાં જોવા મળતું નથી, તો શું કહેશો?
આપ બજેટની વિગતોને જરા વધારે ધ્યાનથી વાંચો એવી મારી વિનંતી છે. જે નવા વિસ્તારો ટીપીના જે સજેસ્ટ કર્યા છે એની અંદર આ તમામ બાબતોની જોગવાઈ છે, બાગ બગીચાની પણ છે અને સામાજિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ જોગવાઈઓ એમાં લખેલી છે. જામનગર મહાનગરપાલિકાનું આજરોજ આગામી વર્ષ અને બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર આજરોજ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવેલ છે અને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ અમે એને મંજૂર કરવા માટે મોકલી આપેલ છે. હવે આગામી સમયમાં સ્ટેન્ડિંગ કમિટી આ બાબતે જરૂરી નિર્ણય લેશે. ટૂંકમાં વાત કરું તો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં એનું રિવાઇઝડ માહિતી પેજ નંબર અઢાર ઉપર મૂકેલ છે. મોટા મોટી વાત કરીએ તો કેપિટલ નવસો ત્રીસ કરોડની સામે સાતસો છાસઠ કરોડના કામો પૂર્ણ થયેલ છે. લગભગ દોઢસો કામો આપણે ગયા વર્ષે આયોજનમાં લીધા હતા જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે, એમાંથી એકસો ને ચુમ્માલીસ કામો કાં તો પૂર્ણ થયા છે, કાં તો હાલ પ્રગતિમાં છે અથવા તો ટૂંક સમયમાં ચાલુ થશે. એમ કરીને એકસો ચુમ્માલીસ કામોનું આયોજન અને એક્ઝિક્યુશન બંને થયેલ છે. ફક્ત છ કામો રહી ગયા છે જે અમે પચીસ છવ્વીસમાં કેરી ફોરવર્ડ કર્યા છે. પચીસ છવ્વીસના બજેટની વાત કરીએ તો એ પચીસ પેજ નંબર એકવીસ ઉપર આપની માહિતીમાં આપેલ છે. બ્રીફ ડેવલપમેન્ટ વર્ક્સ આપણે આ વખતે નવસો ને પચીસ કરોડના લીધેલા છે અને ઇન્ક્રીઝ ઇન ટેક્સ, મુખ્ય હાઉસ ટેક્સમાં આપણે કોઈ વધારો નથી કર્યો, પરંતુ અલગ અલગ પ્રકારના કરદરોમાં વધારો કરતાં લગભગ અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડનો આવકનો વધારો અમે અલગ અલગ કરદરોમાં વધારો કરીને સજેસ્ટ કર્યો છે. અને આ અંગેની ડિટેલ્સ આપને જે માહિતી આપેલ છે એમાં આપ સૌને મળી જશે.